વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાના પરિણામને લઈને એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. એ અપડેટ આપણે જોઈએ તો ગુજરાત સમાચાર ન્યૂઝપેપરના અહેવાલ મુજબ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાના પરિણામો આ વર્ષે વહેલા જાહેર કરવાની સરકારની પૂરેપૂરી તૈયારી હતી અને તે માટે બોર્ડ દ્વારા પણ આયોજન કરાયું હતું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ છે કે સાત મેના રોજ આપણા ગુજરાતમાં ઇલેક્શન છે અને ઇલેક્શનને લઈને બોર્ડના પરિણામો વહેલા આવે તેવી શક્યતા દેખાતી નથી. બોર્ડના પરિણામ પહેલાં બોર્ડ પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડ પકડાયેલા વિદ્યાર્થીઓ અને સીસીટીવી ફૂટેજમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની રૂબરૂ સુનાવણી માટે બોર્ડ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવે છે અને એના માટે ચૂંટણી પંચ દ્વારા શિક્ષણ બોર્ડ દ્વારા મંજૂરી માગવામાં આવી છે, પરંતુ ચૂંટણી પંચ તરફથી અત્યાર સુધી મંજૂરી કે કોઈ જવાબ મળ્યો નથી. આવી પરિસ્થિતિમાં તમારું પરિણામ એ ઇલેક્શન બાદ, એટલે કે સાત મે બાદ જાહેર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.